નમસ્કાર મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ 18 મે 2024ને વાર શનિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. આ સાથે કમેન્ટમાં બધા મિત્રો જય જવાન જય કિસાન જરૂર લખી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું 4000 રૂપિયાથી 6300 રૂપિયા, સુવા 1400 રૂપિયાથી 1934 રૂપિયા, મેથી 1011 રૂપિયાથી 1011 રૂપિયા, ઈસબગુલ 2681 રૂપિયાથી 2681 રૂપિયા, અજમો 1021 રૂપિયાથી 3500 રૂપિયા, વરીયાળી 1000 રૂપિયાથી 6500 રૂપિયા, તલ સફેદ 2611 રૂપિયાથી 2700 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન જય કિસાન.